નમસ્કાર, હું દિલીપ. આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે ખાસ મીઠાપુર નક્કી પ્રાથમિક શાળામાં ઉપસ્થિત થયા છે, ત્યારે સૌપ્રથમ તો આપણે વિશ્વ સિંહ દિવસ વિશે થોડું જાણીશું અને અહીંના શિક્ષક પાસે એમનો પરિચય લઈને વિશ્વ સિંહ દિવસ વિશે માહિતી મેળવશું. સૌપ્રથમ આપનું નામ?
રાહુલભાઈ બચુભાઈ ધોકડીયા, મીઠાપુર નક્કી પ્રાથમિક શાળા.
સરસ. હવે અહીંયા જે વિશ્વ સિંહ દિવસ ઉજવાઈ રહ્યો છે એના વિશે ખાસ થોડી માહિતી આપશો, જેથી કરીને અન્ય લોકોને પણ પ્રેરણા મળે. અને ખાસ મારો મૂંઝવતો સવાલ તો એ જ છે કે વિશ્વ પર્યાવરણ દિવસમાં આ સ્કૂલના બાળકો પૂરતું જવાબદાર હોય એવું થોડું શક્ય છે એમ કે ખાલી આ બાળકો દ્વારા જ વિશ્વ સિંહ દિવસની ઉજવણી થાય અને સિંહ બચી જાય. આના માટે પર્યાવરણ બચાવવા માટે અને સિંહ બચાવવા માટે તમામ પૃથ્વી પરના તમામ જીવને એની જવાબદારી છે. તો ખાસ થોડો ઘણો એ વિશે પણ વાત કરશો.
આજે વિશ્વ સિંહ દિવસ દસમી ઓગસ્ટ. તો સિંહ વિશે થોડીક માહિતી મેળવીએ તો સિંહ છે એ આપણે ગુજરાતની ધરોહર છે. સિંહ છે એ ગુજરાતનું પહેલાં તો રાજ્ય પ્રાણી છે. અને સિંહ વિશે થોડીક વાત કરું તો સિંહ એ એક બિલાડી કુળનું પ્રાણી છે. આમ તો બિલાડી કુળના પ્રાણીમાં ઘણા બધી આવે છે, દીપડો છે, વાઘ છે, સિંહ છે, પણ સિંહ એક એવું પ્રાણી છે કે જે સમૂહમાં રહે છે. જે રીતે આપણે મનુષ્ય છીએ, આપણે માતા પિતા હોય, છોકરાઓ હોય, એ રીતે સિંહ છે એ એના સિંહણ સાથે અને બચ્ચા સાથે રહે છે. આ જે સમૂહ છે એને પ્રાઇડ કહેવામાં આવે છે. સૌપ્રથમ તો ભારત દેશમાં, એમાં ગુજરાતમાં, એમાં આપણે જોઈએ તો સાસણગીરમાં એમાં સિંહોની વસ્તી જોવા મળે છે. અત્યારે દેશ વિદેશમાંથી ઘણા લોકો એવા આવે છે કે જે ફક્ત ને ફક્ત સિંહને જોવા આવે છે. તો સિંહ શું છે? સિંહ શા માટે માણસો છે એ સિંહને જોવા આવે છે? બાકી જંગલમાં તો ઘણા બધા એવા પ્રાણીઓ છે, દીપડા છે, બરોબર છે, પક્ષીઓ છે, તો સિંહને શું કામ જોવા આવે છે? તો આપણે વાત કરીએ કે ભાઈ સિંહ છે એનું જીવન ચરિત્ર જોઈએ, બરોબર, તો સિંહને જંગલનો રાજા કહેવામાં આવે છે. શું કામ જંગલનો રાજા કહેવામાં આવે છે? કેમ કે સિંહ છે એ પોતાના ફેમિલી એટલે કે પરિવારની રક્ષા કરે છે. અત્યારે આપણે જોઈએ તો હમણાં બે હજાર પચીસમાં જે સરકારે સિંહની વસ્તી ગણતરી કરવામાં આવી તો અત્યારે આપણા ગુજરાતમાં સિંહની વસ્તી આઠસો ને એકાણું જોવા મળી, જે એક સારી બાબત છે. જંગલમાં સિંહને જોવા માટે ઘણા બધી લોકો આવે છે, બરોબર છે. સિંહ વિશે આપણે બીજું બધું જાણીએ તો સિંહ છે આમ જોઈએ તો વિશ્વમાં બે પ્રજાતિ જોવા મળે છે, એક એશિયાઈ સિંહ અને આફ્રિકન સિંહ. એમાં જે ભારત દેશમાં જે જોવા મળે છે એ એશિયાઈ સિંહ. આમ જોઈએ તો માણસો છે એ ઘણા બધી લોકો છે એ જંગલમાં જોવા સિંહને જોવા આવે છે. સિંહ છે એક તો આપણે સરકારે બે જાહેર કરેલા છે, એક અભયારણ્ય અને એક રાષ્ટ્રીય ઉદ્યાન કે જ્યાં સિંહને જોવા મળે છે. હવે મારી એક નમ્ર અપીલ છે, માણસોને એક વિનંતી કરું છું કે જે પણ તમે સિંહને જોવા જાઓ છો તો સિંહને આપણે એના ઘરમાં જોવા જઈએ છીએ, તો સિંહને પહેલી વસ્તુ કે તમે શાંતિથી જોવો, એને એને છંછેડવાનો નહીં. જો તમે સિંહને છંછેડશો તો તમે સિંહ તમારા પર હુમલો પણ કરી શકે. બીજી વસ્તુ એ કે તમે જ્યાં સિંહને જોવા જાઓ છો તો એ પ્લીઝ મારી એટલી રિક્વેસ્ટ છે કે તમે એને કચરો નહીં ફેલાવો. એનું કારણ છે કે તમે સિટીમાં જાઓ તો સિટીમાં તો નગરપાલિકાવાળા આવીને કચરો વીણી જશે, પણ જંગલમાં કોણ વીણશે? બીજી વસ્તુ એ કે તમે જ્યારે કોઈ પણ નાસ્તો કરો છો તો પડીકા તમે જંગલમાં નાખી દો છો, રેડી? હવે એ પડીકામાં થોડોક નાસ્તો એવો હોય કે જે બીજા બધા પ્રાણીઓ ખાય છે, તો એનાથી વન્ય જે જીવો છે એ નુકસાન થશે. બીજું એવું વસ્તુ કે ઘણી વખત આપણે જ્યાં જંગલમાં હતા હોય તો અમુક લોકો જેમ કે મોર છે, ઢેલ છે, હરણ છે, તેને મમરા આપતા હોય છે. શું કામ ભાઈ આપો છો? એની પાચનતંત્ર છે એ એના માટે શક્ય જ નથી કે એને પચાવી શકે. રેડી? જંગલમાંથી એને બધું બીજી બીજી બધી વસ્તુ એને મળી જાય છે, તો તમે શું કામ એને મમરા અને બીજી બધી વસ્તુ આપો છો, ગાંઠિયા આપો છો? ઘણી વખત આપણે દરિયાકાંઠે જતા હોય તો અમુક એવા પક્ષીઓ છે જેને આપણે વણેલા ગાંઠિયા, બીજે બધા ગાંઠિયા આપે છે. શું કામ ભાઈ આપો છો? એનું પાચનતંત્ર એના માટે ડાયજેસ્ટ જ ન કરી શકતું. રેડી? એટલે મારી નમ્ર વિનંતી છે કે તમે આવું બધું ખોરાક એને આપશો નહીં. અસ્તુ.